તો જમ્મુ કાશ્મીરના પહલગામ આતંકી હુમલાને લઈ દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે. આ હુમલામાં 26થી 28 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે આ હુમલામાં મૃત્યુ પામેલ લોકોને મહેસાણા જિલ્લાના ખેરાલુમાં ભાજપ દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખેરાલુમાં ભાજપ દ્વારા કેન્ડલ માર્ચ યોજી આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચમાં ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિતના આગેવાનો જોડાયા હતા.
જમ્મુ અને કાશ્મીરમાં પહલગામ મુકામે ભારતના વિવિધ વિસ્તારોમાંથી આવેલા નિર્દોષ પ્રવાસીઓની નિર્મમ હત્યા આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી છે. એને અમે ખેરાલુ શહેરના પ્રબુદ્ધ નાગરિકો, શહેર અને તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો ભેગા થઈને આજે કેન્ડલ માર્ચ ખેરાલુ શહેરની અંદર બજારની અંદર યોજવામાં આવી અને અમે બધા લોકો આ નિર્દોષ પ્રવાસીઓની જે નિર્મમ હત્યા કરી છે એને કડક શબ્દોમાં વખોડીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરી એમને આત્માને શાંતિ આપે, એમના પરિવારોને શક્તિ આપ, આ કડવી પરિસ્થિતિને સહન કરવાની શક્તિ આપે અને આ દ્વારા અમે એમના આ અશ્રુભરી શ્રદ્ધાંજલિ અર્પવા માટે કેન્ડલ માર્ચની આયોજન ખેરાલુ શહેરની અંદર કરવામાં આવ્યું હતું.